નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કોઠ પોલીસ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂને ઝડપી પાડ્યો. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા નાની બોરુ ગામે ભારતીય બનાવટના વિદેશી દારૂ વેચાણ થતો હોવાનું કોઠ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ઈશ્વરભાઈ, બકલ નંબર 1417ને ખાનગી રાહે બાતમી હકીકત મળતા કોઠ પોલીસ સ્ટાફે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નાની બોરુ ખાતે ભોળાદ રસ્તા પર રહેતો નાગજીભાઈ જીવરાજભાઈ જાતે ખાંટના ઘરની ઝડતી કરતા મેકડોવેલ્સ નંબર 1 વિસ્કી લખેલી નંગ 35, કિંમત રૂપિયા 16,625 તથા 180 મિલીગ્રામની સીલબંધ કાચની બોટલ નંગ 89 મળી આવી, જેની કિંમત રૂપિયા 12,015 તથા ત્રણ અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 6,000, આમ કુલ મુદ્દામાલ સાથે 34,640. રેડ દરમિયાન ભરતભાઈ દાજીભાઈ મેર સ્થળ ઉપરથી ભાગી ગયા. આમ આ બંને ઈસમ વિરુદ્ધ કોઠ પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Koth.